જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. કેમ છો ખેડૂત મિત્રો? હવે ખેડૂત મિત્રો, આપણે 8 વોટ્સઅપ ગ્રુપ છે કુલ સાદા અને પેડ ગ્રુપ પણ છે. ફેસબુકમાં પણ આપણે માહિતી આપીએ છીએ. હવે ગ્રુપના મિત્રોના મેસેજ આવે છે ગ્રુપમાં કે અમિતભાઈ, હવે વરસાદનું શું છે, હવે વરસાદનું શું છે? મિત્રો, અવળું મોટું વાયરું આપણે કાઢ્યું છે, તો હવે 5 દી ખાલી જાળવી જાવ ને ભાઈ. 15 તારીખેથી કાયદેસરનું ચોમાસું જામશે. આપણે ઘણો સમય પહેલાં પણ ગ્રુપમાં કહ્યું હતું, લખીને યુટ્યુબમાં પણ આપ્યું હતું, ફેસબુકમાં પણ આપ્યું છે. હવે આટલા દિવસ છે તો 2-5 દિવસ જાળવી જાઓ, જોવો પછી એની મજા વરસાદની શું છે એ. અને કાયદેસર વધારે વરસાદવાળા વિસ્તારો અને કઈ તારીખેથી વધારે વરસાદ થશે એ પણ તમને જણાવી દઉં. 17 તારીખ, 18, 19, 20, 21, 22 ઓગસ્ટ, 17થી 22 ઓગસ્ટ સુધી ઘણા ખરા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. એમાં ખાસ દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એમાં વધારે વરસાદ છે. બાકીના વિસ્તારોમાં પણ ખૂબ સારા વરસાદ છે, પણ આ તો દક્ષિણ પશ્ચિમ જે સૌરાષ્ટ્ર છે દરિયાઈ પટ્ટી, એમાં કચ્છનો પણ વિસ્તાર આવી જશે. જે દરિયાઈ પટ્ટી છે એમાં વધારે વરસાદ છે. જે સિસ્ટમ આવે છે બંગાળની ખાડીમાંથી એ મુંબઈ પાસે સ્થગિત રહેશે અને ત્યાંથી દરિયાઈ પટ્ટી ઉપર ચાલશે. જે આ સૌરાષ્ટ્રનું જે આપણે કહ્યું છે ને એ દરિયાઈ પટ્ટી ઉપર, એટલે દેવભૂમિ દ્વારકા છે, પછી ગીર સોમનાથ છે, અમરેલીના વિસ્તારો જે છે ત્યાં ઓછા વરસાદ છે, ત્યાં ખૂબ વરસાદ થશે. અને જે કચ્છના જે ભાગ છે આ દરિયાઈ પટ્ટીવાળા, ત્યાં પણ ઓછા વરસાદ નોંધાયા છે, તો ત્યાં પણ સારો વરસાદ થશે આમાં. અને બાકીના જે વિસ્તારો છે, આપણે મિત્રો વળી પછી કોમેન્ટ કરશે, અમિતભાઈ અમારા વિસ્તારમાં કેવો થશે, ફલાણા વિસ્તારમાં કેવો થશે. આ તો આપણે જે ભારે વરસાદનું કહ્યું છે એ વિસ્તારના નામ લીધા છે. અત્યારે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર પૂરેપૂરો પટ્ટો આવી જશે. બાકીના જે વિસ્તારો છે ત્યાં ખૂબ સારો વરસાદ થશે અને આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે નહીં, હજી વાર છે, બરોબર. હજી તો આપણે ચોમાસું હવે રંગરૂપમાં આવશે. આપણે ઉનાળામાં એક વિડીયો બનાવ્યો હતો, ખ્યાલ હોય તો તમે જોયો હોય તો સાહેબ, કે આપણે દરેક મહિનાના ચાર્ટ બતાવ્યા હતા કે જૂનમાં વધારે વરસાદ છે, જૂન યાદગાર રહેશે એવું પણ આપણે કહ્યું હતું. જૂનમાં વધારે વરસાદ જોવા મળ્યા આપણે દરેક વિસ્તારોમાં, સરેરાશ જે દર વર્ષે જૂનમાં જે વરસાદ થતો હોય તેનાથી વધારે. પછી જુલાઈમાં આપણે ઓછા વરસાદ દર્શાવ્યા હતા, જુલાઈમાં ઓછા વરસાદ થયા છે. પછી ઓગસ્ટમાં આપણે એમ કહ્યું હતું કે જુલાઈ કરતાં વધારે વરસાદ છે.
તો હવે એ ઓગસ્ટ આવે છે, એમાં વધારે વરસાદ અને ફરી સપ્ટેમ્બરમાં બધાય મહિના કરતાં વધારે વરસાદ સપ્ટેમ્બરમાં છે. ખેડૂત મિત્રો, આપણે આ લોંગના મોડલો પણ દર્શાવ્યા હતા ત્યારે, અને જ્યારે નવી અપડેટ થઈ છે હમણાં ત્યારે પણ એ જ રીતના અપડેટમાં મોડલો દર્શાવે છે કે વરસાદ સારા છે. અને આ જે વરસાદનો રાઉન્ડ છે તેમાં અમુક અમુક વિસ્તારોમાં થોડોક વધારે વરસાદ એટલે અતિ ભારે વરસાદ જેવું દેખાય છે, એટલે કે 8-10 ઇંચને પણ વટાવી શકે. પણ એક દિવસનો વરસાદ એટલો ના હોય, સરેરાશ વરસાદની વાત હોય. હા, સીમિત વિસ્તારમાં કદાચ પડી જાય એક દિવસમાં 6-7 ઇંચ વરસાદ, એ વાત અલગ છે. પણ ખૂબ સારા વરસાદ છે, ટેન્શન જેવું કાંઈ છે નહીં. ખાલી 5 દિવસ હવે ખોભરી જાવ સાહેબ. ખેડૂત મિત્રો, બહુ સારા વરસાદ છે. 15 તારીખે ચોમાસું વેગે ચડે છે. 17 તારીખેથી કાયદેસરની સિઝન એની ચાલુ થશે ચોમાસાની. તમે જુઓ તો ખરા આ વરસાદ હજી શું કરવાનો છે એ, બરાબર. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ. સૌ મિત્રોને મોજ કરો. તમ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, તમારે જોવો પછી રંગ રૂપ આના વરસાદના કડાકા ભડાકા સાથે.